હાલો ગલકા ખાવા. ગલકા ભારી છે. આ ત્રણ વીત્યા સુરાભાઈ. આ સોયાબીન વરસાદ થયો પછી સારા થઈ ગયા, બધીમાં હાઈ ક્લાસ થઈ ગયા. જરાક પીળા તો દેખાય છે. હવે કંઈક દવા બવા મારી દે એટલે સોયાબીનમાં કંઈ ઘટે નહીં. આ માંડવી પાઈ હતી તો માંડવી સારી છે. આ ગલકા આજ પહેલાં વહેલા વિતર્યા, ત્રણ ત્રણ શાક વિતર્યા. અમને બધીમાં હાવ. ના ભાઈ, સબસ્ક્રાઈબ કરજો હો ચેનલને. જોઈ તો લો, પણ જરાક સબસ્ક્રાઈબ કરી દો કરી દો. આ છે ને એ ભીંડા છે, દેશી ભીંડા. હા, એ વિતર્યા દેશી ભીંડા, પછી રીંગણા. અને આ બધી ભીંડા કેવા છે કે જેવા તેવા છે? હા, હજી આમાં હિંગ કેવી છે આ ભીંડામાં? તો ભાઈ ભીંડા ઉતારું, આવો નહીં. બધી ભીંડા, રીંગણા ને સોડા. હમ કંઈ ઘટે નહીં હો ભાઈ. હા ભાઈ, ક્યાં? હલો, આ બધી ઠેલીમાં ભરી લઈએ ને ભાઈ. હવે આ બકાલું બે દે ત્રણ દિન થઈ ગયું. હું બે ત્રણ દારે બે ત્રણ દારે આપણે પૂરતી ઉતરી જાય. વાહ વાહ છે. હા, આ બધી બગીચામાં હવે કંઈ ઘટે નહીં કંઈ. આમાં નારિયેળ આવ્યા મસ્તીના, દેખાતા ને નારિયેળ? જો દેખાય, દેખાણા. હમ હવે દેખાણા હો ભાઈ. હાલો તો ભાગ્ય હવે ઘેરે. એટલે ભીંડા તો પરે રહી ગયા છે બે. હું હે, એ તો લીલા ભીંડા છે. હવે લીલા તો લીલા, ખાવાનું કામ છે ને. હા જો, આમાં લીલા ભીંડા છે હો મસ્તીના. હો કાપી લે, કાતરથી છે જેકથી.
એ લે, ક્યાં ગયા તા? મસ્તીની હિંગ છે લીલી, પણ લીલી તો લીલી ખાવા થા. દેશી ભીંડા ચોમાસામાં ખાવાની ભારી મજા આવે ભાઈ. હે, આ બધી નારિયેળ છે, આમાં નારિયેળ એકમાં વધારે હતા હો નારિયેળ. આગળ બતાવું, તમે વિડીયો જોયા કરો, કેમ કે આ તો ભાઈ ખેતીનો વિડીયો છે. આવો ને બકાલું ખાવા, કેમ ભેગા? લે, આમાં નારિયેળ આવ્યા હો. આમાં નારિયેળ મસ્તીના છે. આ કોરે છે, આ કોરે છે નારિયેળ. નારિયેળ પીધા જેવા થઈ ગયા હોય મસ્તીના. હે હા હો, કાંઈ ઘટે ને નારિયેળનું. બધી નારિયેળીમાં આધે આધેમાં ખરી જાય ને એકમાં સ્વેટાય ને એમ છે હવે. હા, હાલો ભાગ્ય હવે ભાઈ.